નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક આ નવા લાઈવમાં. આજના આ વિડીયોની અંદર આજે આપણું આ લાઈવ સેશન છે, એની અંદર આપણે મેઇન બે ટોપિક ઉપર વાત કરવાના છે. પહેલું છે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ, એટલે કે જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય, અથવા તો જે વિદ્યાર્થીઓ છે એમને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય એમના માટે, અને જે વિદ્યાર્થીઓને એલએલબી અથવા બીએડ જેવા કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે એમના જે પણ પ્રશ્નો છે એની આપણે વાત કરવાના છે. સાથે સાથે જે Digital Gujarat Scholarship છે એની જે પણ વાત છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે આપણે લાઈવ સેશન સ્ટાર્ટ કરીએ છીએ. એક પછી એક પ્રશ્ન તમે જે છે એ કોમેન્ટ સેક્શનની અંદર પૂછતા જતો, એ તમામ પ્રશ્નોના જવાબ જે છે હું આપતો જઈશ. તો ચલો આપણે જે છે એ આપણું લાઈવ સેશન સ્ટાર્ટ કરીએ છીએ. અવાજ અને જે છે એ સ્ક્રીન તમને કમ્પ્લીટ દેખાય છે, તમે એટલું એકવાર કોમેન્ટની અંદર કન્ફર્મ કરાવી દો. એના પછી જે આપણું લાઈવ સેશન છે આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. ચલો એકવાર અવાજ માટે તમે કોમેન્ટ સેક્શનની અંદર યસ લખી દો, એના પછી આપણે જે છે એ સ્ટાર્ટ કરીએ છીએ. ચલો, okay, confirm confirm, okay, perfect. સૌથી પહેલો જ ક્વેશ્ચન છે, ચૌદ તારીખ ઉપર એમએ નું રજીસ્ટ્રેશન થઈ જશે. એટલે આ ક્વેશ્ચનની અંદર I think એવું કહેવા માંગે છે કે આ કોઈ જે છે સ્ટુડન્ટ એને એમએ ની અંદર એડમિશન લેવું છે અને રજીસ્ટ્રેશન કરવાનું રહી ગયું છે, તો એમએ માટે જે છે એ નવું રજીસ્ટ્રેશન સ્ટાર્ટ થશે નહીં. અત્યારે જે રજીસ્ટ્રેશન સ્ટાર્ટ કરવામાં આવ્યું છે એ જે છે એ ફક્ત ને ફક્ત જે વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એમના માટે છે. ઓકે, અગાઉના વર્ષમાં ફોર્મ ભર્યા હોય તો આ વર્ષે ભરી શકાય? આ Digital Gujarat Scholarship રિલેટેડ પ્રશ્ન હોય એવું મને લાગે છે. તો જે વિદ્યાર્થીઓ અગાઉના વર્ષે ફોર્મ ભર્યા હોય સ્કોલરશીપના, એમને જે છે એ માત્ર ફોર્મ રિન્યુ કરવાનું હોય છે, એમને જે છે એ બીજું કંઈ કરવાનું થતું નથી. ઓકે ઓકે વધારાની કોલેજ ઉમેરી શકાય છે. તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર, જ્યાં તમારે આ ચોઈસનો ઓપ્શન આવે છે, એના પર તમે જઈ અને વધારાની કોલેજો જે છે એ એડ કરી શકો છો. તો તમે અત્યારે જે છે એ એનો એકવાર શેડ્યુલ હું તમને દેખાડી દઉં, જે સ્પેશિયલ શેડ્યુલ જાહેર કરવામાં આવી છે, તમે એકવાર જોઈ લો તમામ વિદ્યાર્થીઓ. અહીંયા તમે જોઈ શકો છો શેડ્યુલ એ પ્રમાણે.
સ્પેશિયલ રાઉન્ડ એક જે છે એ અંતર્ગત ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ તમને જે છે એ ચાન્સ આપવામાં આવેલો છે. એ તમને ક્લિયર રીતે દેખાતું છે, ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ. જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમના માટે આ જે છે એ ખૂબ જ અગત્યની તારીખ છે. અને જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ એક, રાઉન્ડ બે અથવા તો જે ખાસ તબક્કો હતો એની અંદર ફોર્મ ભરી દીધું ઓલરેડી અને એ ફોર્મની અંદર સુધારા વધારા કરવા માંગતો હોય તો એમના માટેની તારીખો તમે જોઈ લો, સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ. આ જે છે એ ખૂબ જ અગત્યની તારીખો છે તમારા માટે. ઓકે, તો આની અંદર તમારે જે છે એ વધારાની કોલેજો પણ તમે અહીંયા એડ કરી શકશો. અહીં લખે છે who wish to change their university, college, program, major subject choice or special phase two. તો એ જે છે એ તમે તમારી કોલેજ, વિષય કે તમારી યુનિવર્સિટી તમામ અપડેટ જે છે એ તમે અહીંયાથી કરી શકશો. સર, વેરીફાઈ ચાલુ છે, તો જે વિદ્યાર્થીને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું એમના માટે પણ અહીંયા તારીખો આપેલી તમે જોઈ શકો છો, ચૌદ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ. તો આ જે છે એ સમયગાળા દરમિયાન તમે તમારું ફોર્મ જે છે એ વેરીફાઈ પણ કરાવી શકો છો. પછી આગળનો એક પ્રશ્ન છે સુભાષનો, બીએડમાં એડમિશન માટે જીકાસમાં વેરિફિકેશન રહી ગયું છે ભાઈ, તો હવે શું કરવું? તો બીએડની અંદર એડમિશન માટે જો તમારું વેરિફિકેશન બાકી રહી ગયું હોય તો અત્યારે જે છે એ GCAS પોર્ટલ પર એની કોઈ પણ નવી અપડેટ જે છે એ આપવામાં આવેલી નથી. તો એના માટે જે છે એ આપણે વેઇટ કરીશું જ્યારે કોઈ નવી અપડેટ આવે એની. તબક્કો એક જે છે એ post graduation admission માટે પૂરો થઈ ગયો છે. તબક્કો બે જે છે એ અત્યારે ચાલી રહ્યો છે. તો જે વિદ્યાર્થીઓને અનુસ્નાતક, બીએડ એની અંદર એડમિશન લેવાનું છે એમના માટે પણ ચોક્કસથી જે છે એ નવો રાઉન્ડ જાહેર કરવામાં આવશે, સ્પેશિયલ રાઉન્ડ. તો આપણે એના માટે જે છે એ વેઇટ કરીશું. જ્ઞાન સાધના સ્કોલરશીપ જ્ઞાન સાધના સ્કોલરશીપ મળતી હોય તો જે છે એ આ સ્કોલરશીપનું ફોર્મ ભરી શકાય. તો જ્ઞાન સાધના સ્કોલરશીપ મળતી હોય તો પણ તમે જે છે એ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનું ફોર્મ ભરી શકો છો કે નહીં એના રિલેટેડ મને કન્ફર્મ ખ્યાલ નથી, પરંતુ ચોક્કસ જે છે એ આ બાબતે વધારે ઇન્ફોર્મેશન લઈ અને તમને જે છે એ આની ઇન્ફોર્મેશન આપીશ. ચલો, હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. એકવાર કોલ લેટર આવી ગયો હોય પણ એડમિશન કન્ફર્મ ના કરાવે તો પછી ઓફર લેટર કેમ નથી આવતો? તો તમારે જે છે એ એના માટે જે છે એ એડમિશન કેન્સલ કરવું પડશે. તમને અહીંયા જે છે એ તમે કન્ફર્મ ઓફર કરી દીધું છે, એના પછી અહીંયા જે છે એ કેન્સલ એડમિશનનો એક ઓપ્શન આવશે. તમે એ એડમિશન કેન્સલ કરાવશો એના પછી જ જે છે એ તમારે આગળ ઓપ્શન આવશે એડમિશન જે છે એ ફરીથી ઓફર લેટર ડાઉનલોડ કરવા માટે. તમે અહીંયા જે છે એ કોઈ પણ કોલેજ, ફોર એક્ઝામ્પલ અહીંયાથી તમે જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોલેજ છે અને તમારે જે છે હવે એને કેન્સલ કરવી છે, તમે કન્ફર્મ ઓફર આપી દીધા પછી એને કેન્સલ કરો છો તો અહીંયા ઉપર જે છે તમારા જોડે એક ઓપ્શન આવશે કેન્સલ એડમિશનનો. એ તમારે જે છે એ એડમિશન કેન્સલ કરાવવું પડશે, એના પછી જ જે છે એ તમને નવી ઓફર આવવાનું સ્ટાર્ટ થશે. થઈ ગઈ, કોલ લેટર આવી ગયું હોય અને એડમિશન જે છે એ કન્ફર્મ ના કરાવી તો તમારે નવો ઓફર લેટર ના આવતો હોય તો શું કરવું એના માટે. સ્કોલરશીપ ફોર્મ ભરવા માટેનો વિડીયો બનાવો પ્લીઝ, સ્ટેપ બાય સ્ટેપ. સ્કોલરશીપના ફોર્મ જે છે એ પંદર સાત બે હજાર પચીસના રોજથી ભરવાના શરૂ થાય છે. તો જ્યારે પણ સ્કોલરશીપ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે તો એનો વિડીયો જે છે એ આપણે ચોક્કસથી લાવી દઈશું એના એ જ દિવસે.
ઓકે, પછી છે પીજી એડમિશન માટે સ્પેશિયલ રાઉન્ડ આવશે કે નહીં? તો ચોક્કસથી નવ્વાણું ટકા જે છે એ પીજી એડમિશન માટે નવો રાઉન્ડ જે છે જોઈએ, કારણ કે સ્નાતક કક્ષા એડમિશન માટે ખાસ તબક્કો એક અને ખાસ તબક્કો બે જાહેર કરે છે, તો એ જ રીતે જે છે એ પીજીની અંદર એડમિશન માટે પણ ખાસ તબક્કો જે છે એ ચોક્કસથી જાહેર કરવામાં આવશે. તો આ વાત થઈ ગઈ તમામ પ્રશ્નોના તમારા. હવે આગળનો પ્રશ્ન આપણે જોઈ લઈએ. એમએમાં એડમિશન લેવું હોય તો મળશે? એમએની અંદર એડમિશન લેવું હોય તો અત્યારે જે છે એ ફોર્મ ભરવાનું બંધ થઈ ગયું છે. આગળ આપણે નવા એડમિશન ભરવાના સ્ટાર્ટ થશે, એટલે કે નવા એડમિશન સ્ટાર્ટ થશે તો એની ઇન્ફોર્મેશન જે છે હું તમને આપી દઈશ. તો તમે એના માટે ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમામ અપડેટ જે છે એ આવતી રહેશે. ઓકે, કોલેજમાં એડમિશન લીધું છે અને હવે કોલેજ બદલવી તો GCAS પર ક્યારે એડિટનો ઓપ્શન આવશે? તો અહીંયા ઓલરેડી મેં તમને કાર્યક્રમ બતાવ્યો, તો એની અંદર તમે જોઈ શકો છો. કાર્યક્રમ હું તમને ફરીવાર બતાવી દઉં છું, તમે જોઈ શકો છો અહીંયા સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ તમારે જે છે એ કોલેજ એડિટ કરવાનો ઓપ્શન છે. આ તારીખ તમે ખાસ ધ્યાનમાં રાખજો, સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ આ દિવસો દરમિયાન તમે તમારું ફોર્મ જે છે એ એડિટ કરી શકો છો. એમએમાં રજીસ્ટ્રેશન થઈ ગયું છે, પરંતુ વેરીફાઈ કરવાનું બાકી છે, થઈ જશે. તો તમારા માટે જે છે એ ખાસ તબક્કો ચોક્કસથી આવશે અને એની અંદર તમારું જે છે એ ફોર્મ વેરીફાઈ ચોક્કસથી થઈ જશે. તો તમે જે છે એ ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય અથવા તો ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય તો ટેન્શન લેવાની જરૂર નથી, ચોક્કસથી જે છે એ તમારું ફોર્મ વેરીફાઈ કરવાનો મોકો તમને આપવામાં આવશે. પછી પ્રશ્ન છે કોલેજમાં એડમિશન લીધું છે, કોલેજ બદલવી છે, એ મેં તમને કહી દીધું. એના પછી આગળનો પ્રશ્ન છે ઓફલાઈન એડમિશન મળી જશે? તો આ વખતે ગુજરાત સરકાર દ્વારા સ્પષ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે એક પણ વિદ્યાર્થીને ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. સ્નાતક કક્ષાએ હોય, અનુસ્નાતક કક્ષા હોય, બીએડની અંદર એડમિશન લેવું હોય કે એલએલબીની અંદર એડમિશન લેવું હોય, કોઈ પણ વિદ્યાર્થી છે એને જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવશે નહીં. તો તમે એ બાબતનું ખાસ ધ્યાન રાખજો, ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. એડમિશન પોસ્ટ ગ્રેજ્યુએશનમાં એડમિશન થશે. પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર જો તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય અથવા તો ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહ્યું હોય, કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, ચોક્કસથી જે છે એ સ્પેશિયલ રાઉન્ડ જરૂરથી બહાર પાડવામાં આવશે. તો એના માટે તમે જે છે એ નિશ્ચિત રહો. બીએડની અંદર એડમિશન માટે ન્યૂ રજિસ્ટ્રેશન ચાલુ થશે કે? તો ચોક્કસથી જે છે એ ન્યૂ રજિસ્ટ્રેશન ચાલુ થશે, તો એના માટે તમારે જે છે એ વેઇટ કરવાની છે. ઓકે, આગળનો પ્રશ્ન છે ન્યૂ ફોર્મ ભરીએ તો ચાલે, જૂના ફોર્મમાં સુધારો ના કરવો હોય તો? તમે જો નવું ફોર્મ ભરશો તો તમારી તમામ ડિટેલ જે છે એ ઓલરેડી GCAS પોર્ટલ પર સેવ થઈ ગયેલી હશે અને તમારે જૂના ફોર્મમાં સુધારો ના કરવો હોય પરંતુ પાછા તમારે ફરીથી ત્રણસો રૂપિયા ભરવાના થશે. તો એના કરતાં હું તમને સજેસ્ટ કરીશ કે નવું ફોર્મ ભરવું એના કરતાં તમે જૂના ફોર્મની અંદર સુધારો કરો એ તમારા માટે જે છે એ સારું રહેશે, કારણ કે તમે જે છે એ નવું ફોર્મ ભરશો તો ફરીથી તમારે ત્રણસો રૂપિયા ભરવા પડશે અને તમારી ડિટેલ્સ જે છે એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જે છે એ તમારે નવા નાખવા પડશે, તો એના માટે તમને જે છે એ તકલીફ થશે. તો ચોક્કસ તમારે જે છે એ નવું ફોર્મ ભરવા કરતાં જે ફોર્મ તમે ભરેલું છે એને એડિટ કરશો તો તમારા માટે જે છે એ સારું રહેશે. ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન છે Will there be same second round for registration for L L B too? I missed choice filling in the first choice. L L B માટે બીજો રાઉન્ડ બહાર પડશે એવું અત્યારથી કહેવું તો પોસિબલ નથી, પરંતુ બની શકે છે કે ચોક્કસથી એલએલબી માટે પણ નવો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવે. પોસ્ટ ગ્રેજ્યુએશન માટે સ્પેશિયલ રાઉન્ડ જે છે એ ચોક્કસથી આવશે, કારણ કે સ્નાતક કક્ષાએ એડમિશન માટે જે છે એ ખાસ તબક્કાના રાઉન્ડ એક અને રાઉન્ડ બે બંને આવે છે, તો પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ આવશે અને એલએલબી માટે પણ જે છે એ નવો રાઉન્ડ આવી શકે છે. આપણે આગળ જોઈએ, P G P G admission special round આવશે? હા, ચોક્કસથી આવી શકે છે. ન્યૂ રજિસ્ટ્રેશન પણ ચાલુ થશે બીએડ માટે. મેં વેરીફાઈ નથી કર્યું અને બીએડમાં ફોર્મ ભર્યું હતું, હવે એસઆઈ માટે કરવું હોય તો થઈ શકે? હા, તો તમે ફોર્મ વેરીફાઈ નથી કર્યું તો તમે એસઆઈનું જે છે એ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ તમારે જે પણ કરવો હોય એના માટે જે છે એ તમે ફોર્મ ભરી શકશો નવું, તો એ ફોર્મ તમારે જે છે એ કેન્સલ કરવાની જરૂર નથી. માત્ર તમારે ખાલી જે છે એ અમુક બેઝિક ડિટેલ્સ એડ કરી દેશો અને ફોર્મ તમારું એડિટ કરશો તો તમારું જે છે એ કોર્સ બદલાઈ જશે. એક્સટર્નલ કોલેજમાં ક્યારે ભરાશે ફર્સ્ટ યર માટે? એક્સટર્નલ એડમિશન માટે જે છે એ મને લાગે છે ત્યાં સુધી, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાત યુનિવર્સિટી માટે ઓલરેડી જે છે એ ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એની ઇન્ફોર્મેશન પણ હું લઈ અને ચોક્કસ જે છે એ આ જ લાઈવ વિડીયોના કોમેન્ટની અંદર એડિટ કરી દઈશ, તો તમે જે છે એ જોઈ લેજો. હિસ્ટ્રી બુકની પીડીએફ બુકની પીડીએફ આવી રીતે ડાયરેક્ટ તો આપવી પોસિબલ નથી, પરંતુ હું ચોક્કસથી ટ્રાય કરીશ ટેલિગ્રામ ચેનલની અંદર બની શકે એટલું વધારેમાં વધારે મટીરિયલ જે છે એ મૂકવું. આ ઘણા બધા વિદ્યાર્થીનો એવો પ્રશ્ન છે કે અમારે જે છે એ ઓફર લેટર જ નથી આવતો. તમે જોઈ શકો છો, આ રીતે તમે જે છે એ ફોર્મ ભર્યું હોય તો તમારે આ રીતે યુનિવર્સિટી અને કોલેજોમાંથી જે છે એ તમને ઓફર આવવી જોઈએ. તો મોટા ભાગના મેં જોયું છે વીસથી ત્રીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે કે એમનો એ જ પ્રશ્ન છે કે અમને એક પણ કોલેજ દ્વારા ઓફર જ નથી આપવામાં આવતી. તો આના માટે શું કરવું? તમે જ્યારે આ કોલેજ ચોઈસ કરો છો ત્યારે તમારે જે છે એ પંદરથી વીસ કોલેજ જે છે એ તમારે સિલેક્ટ કરી જ નાખવી. ફોર એક્ઝામ્પલ, તમે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એટલે કે બીબીએ ની અંદર એડમિશન મેળવવા માંગો છો અને તમે ત્યારે જેની કોલેજો સિલેક્ટ કરતા હોય ત્યારે તમે ફોર એક્ઝામ્પલ અમદાવાદ જિલ્લાની અંદર એડમિશન મેળવવા માંગો છો કે પાટણ જિલ્લાની અંદર, તો પાટણ જિલ્લાની અંદર જે પણ કોલેજો આવતી હોય તમારે એ પણ તમામે તમામ કોલેજો જે છે એ સિલેક્ટ કરી દેવી જોઈએ. જો તમે એવું કરશો તો તમને જે છે એ ઓફર આવે તેવા પૂરેપૂરા ચાન્સીસ રહેશે. તમે જોઈ શકો છો, આ રીતે જે છે એ ઓફર તમને આવવા લાગશે. ઓફર ના આવતી હોય તો તમારે જે છે એ જ્યારે પણ તમને ચોઈસ બદલવાનો ઓપ્શન આપવામાં આવે તો ત્યારે તમારે વધારેમાં વધારે જે છે એ કોલેજો એડ કરવાની, તો તમને જે છે એ ચોક્કસથી ઓફર આવી જશે. ઓકે, એલએલબીમાં કેટલા રાઉન્ડ પડશે? ગુજરાત યુનિવર્સિટીમાં ગાંધીનગર એડમિશન મળશે સર? એલએલબી માટે જે છે એ પહેલો રાઉન્ડ જે છે એ પહેલો તબક્કો બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર રાઉન્ડ એક અને રાઉન્ડ બે છે. રાઉન્ડ બેનું મેરિટ લિસ્ટ I think જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી આવતીકાલે આવવું જોઈએ. એક જ મિનિટ, આપણે જોઈ લઈએ છીએ. એલએલબી એડમિશન માટે એલએલબી એડમિશન માટે બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે એ આવતીકાલે જાહેર કરવામાં આવશે. પહેલો તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે. પહેલો તબક્કા એક અંતર્ગત રાઉન્ડ એક જે છે એ પૂરો થઈ ગયો છે અને એલએલબી માટે બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ચૌદ સાત બે હજાર પચીસના રોજ આવશે. કોલેજ કઈ રીતે ઉમેરવી, તો એના માટે જે છે હું તમને અહીંયા કહી દઉં છું એકવાર ફટાફટ. તમે અહીંયા આવશો પછી તમારે જે છે એ ઓપ્શન એડિટનો અહીંયા ઓપ્શન આવશે. તમે જ્યારે જે છે એ અહીંયા આવશો ને ત્યારે તમારા જોડે એડિટનો એક ઓપ્શન આવશે. તમે જોઈ શકો છો એપ્લિકેશન સ્ટેટસ છે, અહીંયા જે છે એ તમારે ફોર્મ જે છે એ અનલોક કરવાનો એક ઓપ્શન આવશે. તમારે એના પર ક્લિક કરી અને તમારું ફોર્મ જે છે એ તમારે અનલોક કરી દેવાનું છે. અને એના પછી જે છે એ તમે આ તમામ વિગતો જે છે પ્રોફાઇલ, એકેડેમિક ચોઇસ અને ફાઇનલ સબમિટ છે અને ફોર્મ વેરીફાઈ કરવાનું તમારે ફરીથી આવે તો આ તમામ વિગતો છે એની અંદર તમે સુધારા વધારા કરી શકો છો. ઓકે, તમામ વિગતોના પ્રશ્નો જે છે એ છે. એક જ કોલેજમાં કેટલી વાર ઓફર આવી શકે? તો જનરલી મોસ્ટ ઓફ કેવું છે કે તમે એક વાર તમને કોલેજ દ્વારા ઓફર આપવામાં આવી અને તમે જે છે એ ઓફર કન્ફર્મ કરી દેશો તો પછી એ કોલેજ દ્વારા ઓફર આપવાની બંધ થઈ જશે. પરંતુ જ્યાં સુધી તમે જે છે એ ફોર એક્ઝામ્પલ આ વિદ્યાર્થી છે એને હજુ સુધી એક પણ કોલેજની ઓફર જે છે એ એક્સેપ્ટ કરેલી નથી, તો જે છે એ આ વિદ્યાર્થીને જે છે એ એ કોલેજ દ્વારા તમામ રાઉન્ડની અંદર ઓફર આપવામાં જ આવે છે. તમે એક ઓપ્શન તમને દેખાડો, આ તમે જોઈ શકો છો વ્યૂ મેરિટ કટ ઓફ તમારા માટે આ ખૂબ જ અગત્યનું સાબિત થાય છે. જેની અંદર જીરો જીરો કટ ઓફ દર્શાવે છે તે કિસ્સામાં સીટ ખાલી નથી અથવા તો જે તે કોલેજ દ્વારા ઓફર પોસ્ટ કરવામાં આવેલ નથી. તો ઘણા બધા વિદ્યાર્થીનો આવો પ્રશ્ન હતો, તમે જોઈ શકો છો કે મેરિટ કટ ઓફની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો દર્શાવે છે, તો એનો શું મતલબ છે એ પણ અહીંયા ક્લિયર રીતે લખ્યું છે. ઝીરો દર્શાવે છે તો સીટ ખાલી નથી અથવા તો જે તે વિભાગ દ્વારા ઓફર પોસ્ટ કરવામાં આવેલ નથી. અને તમે અહીંયા જોઈ લો આ રીતે જે છે એ ફોર એક્ઝામ્પલ આ કોલેજનું કટ ઓફ જે છે એ બેતાળીસ છે અને આ વિદ્યાર્થીને તમે જોઈ શકો છો અડસઠ ટકા જે છે એ આવેલા છે. તો આ વિદ્યાર્થીને આ કોલેજની અંદર ચોક્કસથી એડમિશન મળી જશે. તમારે જોઈ લેવાનું છે કે તમારા ટકા કેટલા છે અને કોલેજનું જે છે એ કટ ઓફ કેટલું છે, એના પરથી તમને જે છે એ ખ્યાલ આવશે કે એ કોલેજની અંદર જે છે એ તમને એડમિશન મળશે કે નહીં. ઓકે, મેરિટ કોલેજ બહાર પાડે છે કે યુનિવર્સિટી? તો તમામ મેરિટ જે છે એ કોલેજો દ્વારા જનરલી બહાર પાડવામાં આવે છે. એમના જે છે એ જે પ્રમાણે સીટો ખાલી હોય અને કોલેજનું જેટલું મેરિટ હોય એ પ્રમાણે જે છે એ સીટો કોલેજ દ્વારા જે છે એ જનરલી બહાર પાડવામાં આવતી હોય છે. એલએલબી વેરીફાઈ માટે બાકી છે, ન્યૂ રાઉન્ડ આવશે એમ. એલએલબી માટે અત્યારે મને ચોક્કસથી ખ્યાલ નથી, પરંતુ નવો રાઉન્ડ જે છે એ ચોક્કસથી આવી શકે છે. એમએસસી અને પીટીસી બંને કોર્સ સાથે કરી શકાય? એના માટે પણ જે છે એ મારે વધારે ઇન્ફોર્મેશન મેળવવી પડશે કે એમએસસી અને પીટીસી ની અંદર બંને સાથે કોર્સ કરી શકાય કે. બાકી જનરલી તો અત્યારે યુજીસી દ્વારા જે નવું ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે તમે એક સાથે બે કોર્સ જે છે એ કરી શકો છો. હું આના રિલેટેડ વધારે ઇન્ફોર્મેશન મેળવીશ અને પછી કહીશ. છે આગળનો પ્રશ્ન છે સ્કોલરશીપ રિલેટેડ કે સ્કોલરશીપ જે છે એ કેટલા મહિના પછી આવશે? તો જનરલી તમે ફોર્મ ભરો છો એના બે એક મહિના પછી એકવાર તમે જે છે એ કોલેજે તમારી ફોર્મ તમારું એક્સેપ્ટ કરી લે એના પછી જનરલી બે મહિનાના અંદર અંદર તમારી સ્કોલરશીપ જે છે એ આવી જતી હોય છે. તો તમારે એટલું જે છે એ વેઇટ કરવાનું છે કે તમારી સ્કોલરશીપ આવી જાય.
ઓકે, GCAS માં ફોર્મ ભરેલું હોય અને સેકન્ડ યરમાં કોલેજ બદલવી હોય તો બદલાય. હા, તમે કોલેજ જે છે એ ચોક્કસથી બદલી શકો છો, પરંતુ એના માટે જે છે એ તમારી GCAS પોર્ટલ પર કોઈ જ કાર્યવાહી કરવાની થતી નથી. તમારી કોલેજમાંથી તમારે જે છે એ એનઓસી લઈ લેવાની છે અને બીજી કોલેજ જ્યાં તમે જવા માંગતા હોય ત્યાં દ્વારા તમને એડમિશન આપવામાં આવશે એવી એકવાર ખાતરી કર્યા પછી તમારે જે છે એ તમારે જૂની કોલેજમાંથી એનઓસી લઈ નવી કોલેજમાં તમે જે છે એ એડમિશન કરાવી શકો છો. તો તમે આ રીતે જે છે એ બદલાવી શકો છો. સરકારી છાત્રાલયનું મેરિટ ક્યારે આવશે? ઓકે, તો હોસ્ટેલનું મેરિટ ક્યારે આવશે એની ઇન્ફોર્મેશન જે છે એ આપણે પછી લઈ લઈશું. એ પણ જે છે હું તમને અહીંયા આ વિડીયોના કોમેન્ટની અંદર જ અપડેટ કરી દઈશ. પોલીસ ડોક્યુમેન્ટ માટે શું સંપૂર્ણ ડિટેલ વિડીયો બનાવવો પડે? ઓકે, જે પોલીસ ભરતી ચાલી રહી છે એના માટે પણ આપણે જે છે એ ચોક્કસથી વિડીયો બનાવીશું. અને બીટેક સેકન્ડ યર વાળાને ફ્રીશીપ કાર્ડ રિન્યુ કરવું પડે ગાંધીનગર જઈને, તો ફ્રીશીપ કાર્ડ તમારું જો એક્સપાયર થઈ ગયું હોય તો તમારી જે પણ ઓફિસ હોય ત્યાં જઈને તમારે રિન્યુ કરવાનું થશે. ચલો, મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓના પ્રશ્નો હવે લાગે છે ત્યાં સુધી પૂરા થઈ ગયા છે. મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓના મેઇન પ્રશ્ન છે કે ઓફર આવતી નથી અને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું છે અથવા ફોર્મ ભરવાનું રહી ગયું છે. તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવું હોય અને એમનું ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો એમના માટે જે છે એ ખાસ તબક્કો જે છે એ ઓલરેડી જાહેર થઈ ગયો છે. તો એ વિદ્યાર્થીઓને તો ફોર્મ ભરવાની અને ફોર્મ વેરીફાઈ કરવાની તક મળી જશે, પરંતુ જે વિદ્યાર્થીઓ બીએડ, એલએલબી અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માંગે છે અને ફોર્મ ભરવાનું રહી ગયું છે અથવા વેરીફાઈ કરવાનું રહી ગયું છે, એવા વિદ્યાર્થીઓ માટે જે છે એ ખાસ તબક્કો જાહેર કરવામાં આવે એની આપણે જે છે એ રાહ જોવી પડશે. ખાસ તબક્કો જાહેર કરવામાં આવશે તો એની માહિતી જે છે એ તમને H N G U study point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે જે છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ચલો, હવે આપણે આગળના પ્રશ્નો લઈએ છીએ. બીજા પ્રશ્નો આવે છે, બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપ ક્યારે આવશે? તો જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવાની બાકી રહી ગઈ છે એમને જે છે એ આજે જ મેં એક મસ્ત મજાનો વિડીયો અપલોડ કર્યો છે કે કયા કારણોસર તમારી સ્કોલરશીપ જે છે એ આવતી નથી. તો તમારે એ વિડીયો તમે જો છે એ આ લાઈવ પૂરું થાય એના પછી જોઈ લેજો. મેઇન એના માટે તમારા ત્રણ જ કારણ છે. એક કે તમે જે છે એ તમારું આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક ના હોય. બીજું જે એનું કારણ છે કે તમારો મોબાઈલ નંબર જે છે એ આધાર કાર્ડ સાથે લિંક ના હોય. અને ત્રીજું એનું કારણ છે કે તમારું બેંક અકાઉન્ટ જે છે એ ઇનએક્ટિવ થઈ ગયું હોય, બ્લોક થઈ ગયું હોય કે કોઈ પણ કારણોસર જે છે એ એની અંદર ડીબીટી દ્વારા પૈસા ટ્રાન્સફર થઈ શકતા ના હોય. તો તમારે જે છે એ એકવાર ચોક્કસથી ધ્યાન તમારી બેંકમાં જઈ અને ઇન્ફોર્મેશન મેળવી લેવાની છે. માર્કશીટમાં નામ સુધારવા માટેની શું પ્રોસેસ છે? માર્કશીટમાં નામ સુધારવા માટે તમારે જે છે એ યુનિવર્સિટી ખાતે જઈ એક ફોર્મ ભરવાનું હોય છે. ફોર્મ ભર્યા પછી તમારે જે છે એ તમામ તમારા જે છે એ પુરાવા સબમિટ કરવાના છે, જેની અંદર તમારું પરફેક્ટ નામ હોય એવા. અને એના પછી જે છે એ તમે જેટલી પણ ફોર્મ ભરવા નામ સુધારવા માટે જે છે તમે ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. એક જ મિનિટ, હું તમને ફટાફટ ઇન્ફોર્મેશન આપી દઉં. નામ સુધારવા માટે આપણે પછી લઈએ છીએ. આ બારમો ક્વેશ્ચન છે આપણે જે આજનો વિષય હતો એના કરતા, છતાં આપણે જે છે એ ફટાફટ એને આપણે જવાબ આપી દઈએ છીએ.
Name correction in marksheet. માર્કશીટમાં નામ સુધારવા માટે તમારે જે છે એ ઓનલાઈન જ ફોર્મ ભરવાનું રહેશે. તમારે યુનિવર્સિટી ખાતે પણ જવાની જરૂર નથી. તમે અહીંયાથી જે છે એ ઓનલાઈન જ ફોર્મ ભરી શકો છો. અને અહીંયા તમારે જે છે એ કેટલી ફી ભરવાની છે? અંદાજિત સો રૂપિયા. સો રૂપિયા તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. અને એના પછી તમે જે છે એ અહીંયા યુનિવર્સિટીની વેબસાઇટ પરથી યુનિવર્સિટીની વેબસાઇટ પરથી જ જે છે એ ફોર્મ ઓનલાઈન ભરી શકશો. ચાર્જર અંદર યુનિવર્સિટીની વેબસાઇટ પરથી જ ઓનલાઈન જે છે એ ફોર્મ ભરી શકશો. બીએલઆઈપીમાં એડમિશન લીધું છે તો સરકારી છાત્રાલયમાં એડમિશન મળશે કે નહીં? સમરસ હોસ્ટેલ માટે જ્યારે પણ એડમિશન સ્ટાર્ટ થશે તો તમને એની અંદર જે છે એ એડમિશન મળી શકે છે. તમે કોઈ પણ કોર્સની અંદર એડમિશન લીધું હોય, તમને જે છે એ ચોક્કસથી મળી શકે છે. કે ડબલ્યુ એકસો ત્રણ દૂર કરવા માટે તમારે જે છે એક ફોર્મ ભરવાનું હોય છે. તમે જે છે એ ફોર્મ ભરશો તો તમારું ડબલ્યુ એકસો ત્રણ છે એ નીકળી જશે. Good afternoon. MMS સ્કોલરશીપમાં અપડેટ ફોર્મ્યુલા આવી શકે ખરું? અપડેટેડ ફોર્મ્યુલા, હા, ચોક્કસથી આવી શકે. એમએ માટે સ્પેશિયલ તબક્કો એક જે છે, મને લાગે છે ત્યાં સુધી એમએ માટે પણ, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ ચોક્કસથી જાહેર કરવામાં આવશે. સર, તમે આ વિડીયો બનાવવામાં કયા ટૂલ્સ વાપરો છો? Please answer. તો આ એક જનરલી તો વિડીયો એડિટ કરવા માટે પાવર ડાયરેક્ટર અને અત્યારે તો હું મારા લેપટોપમાંથી સ્ટ્રીમ કરી રહ્યો છું, તો લેપટોપની અંદર કોઈ પણ સોફ્ટવેરની જરૂર નથી. યુટ્યુબ સ્ટુડિયોમાંથી તમે અહીંયા, હું તમને એકવાર દેખાડી દઉં, યુટ્યુબ સ્ટુડિયોમાંથી આ રીતે જે છે એ તમે જોઈ શકો છો, એકદમ બેઝિકલી મસ્ત મજાનું લાઈવ જે છે એ થઈ જાય છે. એની અંદર આપણે જે છે એ કંઈ જ કરવાની જરૂર પડતી નથી. ઓકે, સરકારી છાત્રાલયનું મેરિટ ક્યારે આવશે એની ઇન્ફોર્મેશન જે છે હું એકવાર મેળવી લઈશ, એના પછી જે છે હું તમને અહીંયા કહી દઈશ. સર, મેં કોલેજમાંથી ઓફર મળી હતી, મેં કન્ફર્મ કરી, પણ મારું એડમિશન થયું નથી. તો તમે મને થોડું ડિટેલની અંદર જણાવી શકશો કે કયા કારણોસર તમારું એડમિશન જે છે એ નથી થયું, તો એની જે છે હું તમને ઇન્ફોર્મેશન આપી શકું. તો આ રીતે જે છે એ કોઈ ટૂલ્સનો જે જનરલી ઉપયોગ નથી કરતો, પરંતુ આ સ્ટુડિયોમાંથી ડાયરેક્ટ લાઈવ થઈ જાય છે અને પીસીની અંદર આ સગવડ જે છે એ આપેલી છે. અને વિડીયો એડિટ કરવા માટે હું પાવર ડાયરેક્ટર યુઝ કરું છું અને વિડીયો રેકોર્ડ કરવા માટે A to Z screen recorder, જે આપણી મોબાઈલની સ્ક્રીન રેકોર્ડ કરી શકે એના માટે. તો ચલો, હવે મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીના પ્રશ્નો પૂરા થઈ ગયા છે. જે પણ વિદ્યાર્થીના પ્રશ્નો અહીંયા બાકી રહી ગયા હોય એવો અહીંયા કોમેન્ટ કરી દેજો આ વિડીયોની અંદર જ. આ જ્યારે વિડીયો લાઈવ થઈ જાય તો પછી જે છે એ તમે અહીંયા કોમેન્ટ કરી દેજો, હું ચોક્કસ જે છે એ તમામ વિદ્યાર્થીના પ્રશ્નોના જવાબ આપી દઈશ. મિત્રો, આ હતો આજનો વિડીયો, હતો આજનો આ લાઈવ સેશન. આશા રાખું છું કે તમામ વિદ્યાર્થીઓને જે પણ પ્રશ્નો હતા એ તમામનું જે છે એ સોલ્યુશન મળી ગયું છે. જે પણ પ્રશ્નો બાકી રહી ગયા છે, તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, ત્યાં જે છે હું તમામ અપડેટ્સ આપતો રહું છું. તમે જે છે એ આ વિડીયોના કોમેન્ટની અંદર પૂછી લેજો, ત્યાં પણ જે છે હું તમામ પ્રશ્નોના જવાબ આપતો રહું છું.
તો ઇન શોર્ટ, આજનું લાઈવ જે છે એ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. Thank you, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર આજના આ લાઈવ સેશનની અંદર જોડાવા માટે. Thank you so much.